કરતા હતા ત્યારે પણ સંતો સિવાય ભગવાનને ચરણે એમ કહેવાય કે જીવાત્માને પહોંચાડવા માટે અને ભગવાનનું જેવું મહાત્મ્ય છે એવું ગાવા માટે સંતો ઘણો દાખલો કર્યો હતો. એનું એક ઉદાહરણ આપણે કહીએ તો બોટાદના દાહા ખાચર હતા. હવે આમ તો ભગવાનના ખૂબ મોટા ભગત અને ખૂબ ભગવાનને વિશે મહાત્મ્ય પણ જાણતા હતા, પણ છતાં એમ કહેવાય કે ભાઈ જ્યારે ભગવાનને મળે ત્યારે બધા દંડવત કરે, પણ દાહા ખાચર ક્યારે દંડવત કરે નહીં. એટલે નિષ્ઠા ખરી કે ભાઈ સહજાનંદ સ્વામી છે એ જ ભગવાન છે, પણ ક્યારેય ભગવાનને ક્યારેય દંડવત કરતા નહીં. એટલે એટલી થોડીક ખામી હતી. પણ એટલામાં વ્યાપકાનંદ સ્વામી બોટાદમાં પધાર્યા અને દાહા ખાચરના ઘરે ઉતારો કર્યો હતો. એટલે દાહા ખાચર ખૂબ સંતોની અને ભગવાનની ખૂબ સેવા કરતા હતા. એટલે દાહા ખાચર સ્વામીને મળવા માટે જ્યારે સ્વામી પૂજા કરતા હતા ત્યારે ગયા તો સ્વામી થોડાક નેત્ર ભીના થઈ ગયા હતા અને ખૂબ એક કપડું હતું પ્રસાદીનું, એ આંખે લગાડી અને ખૂબ રડતા હતા. એટલે દાહા ખાચર પૂછવા ગયા સ્વામીને કે સ્વામી કેમ, શું થયું, આપ આટલા બધું રુદન કરો છો? એટલે સ્વામી કે કે દરબાર, તમારે તો સારામાં સારું છે કે તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે ભગવાનના સન્મુખ જઈ અને ભગવાનના સુખનો તમે આનંદ માણો, પણ અમારે એવું નહીં કે ભગવાનની આજ્ઞા હોય તો ભગવાનને સન્મુખ જવાય, બાકી વન વિચરણ કે જુદી જુદી જગ્યાએ અમારે ફરવાનું અને ભગવાન જ્યારે બોલાવે ત્યારે ભગવાન પાસે જઈએ. અને એમ કરી અને ભગવાનનું જે પ્રસાદીનું વસ્ત્ર હતું એ દેખાડ્યું દાહા ખાચરને કે આ વસ્ત્ર છે તો અમને થોડુંક આંખે લગાડી અને થોડુંક ટાઢક થાય હૈયામાં. એટલે આ સાંભળ્યું વ્યાપકાનંદ સ્વામીની વાત, એટલે દાહા ખાચર તરત જ બધું જે પણ કંઈ કહેવાનું હોય એમના અહીંયા માણસોને એને કહી અને તરત જ ગઢડે પહોંચાડે પહોંચી ગયા. અને પછી ગઢડે જઈ અને તરત જ ભગવાન બેઠા હતા લીમડા નીચે, એટલે તરત જ જઈને દંડવત કરવા લાગ્યા. એટલે ભગવાને તરત જ કીધું, દાહા ખાચર રાખો રાખો, કે અમારા ભક્ત અમારા સંતનો મેળાપ થયો લાગે છે તમને, કે કોણ આવ્યું હતું તમારે ત્યાં? એટલે કે વ્યાપકાનંદ સ્વામી આવ્યા હતા અને આ પ્રમાણેની વાત થઈ. એટલે એમ કહેવાય કે ભાઈ, સાચા સંત સિવાય આપણને ભગવાનનું જેવું મહાત્મય છે એવું કોઈ સમજાવે નહીં. એટલે આપણે તો ઘણું બધું હમણાં તો સંતોનું વિચરણ સારું એવું છે, એટલે આપણને અવારનવાર સંતોનો પ્રસંગ થાય અને સંતો પાસેથી જે પણ સત્સંગ કરીએ એમાં આપણને ભગવાનને વિશે આપણને અ- અનન્ય નિષ્ઠા થાય. એટલે સંતો ખાસ આપણે સભા માટે જ યુએસથી પધાર્યા છે, તો સંતોના ચરણોમાં વિનંતી કરીએ કે આપણને આ- આજના દિવસે સત્સંગનું અને ભગવાનના જ્ઞાનનું થોડી વાતો કરે. સહજાનંદ સ્વામી મહારાજની.